જો માનવ શરીર મળ્યા છતાં આપણે આપણા માનવ ધર્મનું, મનુષ્ય ધર્મનું પાલન ન કરી શકીએ તો પછી આપણામાં અને પશુ પક્ષીમાં કાંઈ ફેર નહીં. તો એના માટે પછી તુલસીદાસજીને લખવું પડે કે ઢોર ઘડતા મનુષ્ય ઘડ્યો, ન ઘડ્યા સિંહને પૂછ, તુલસી કહે પ્રભુની ભક્તિ વિનાના દિક દાઢીને દિક મૂછ. તો આ રીતે મને તમને જ્યારે પરમાત્માએ આ માનવ શરીર આપ્યું તો એ માનવ શરીરનો ઉપયોગ આપણે સમજી વિચારીને આત્મ કલ્યાણ માટે કરવો જોઈએ. કદાચ કોઈને એમ થાય કે કાંઈ એમ એક જન્મમાં એમ કાંઈ થોડાક દીમાં કે થોડુંક કાંઈ આત્માનું કલ્યાણ થઈ જાય, તો એ જરૂરી નથી ભાઈ. એ થોડા દિવસો નહીં, થોડી ક્ષણોમાં પણ આત્માનું કલ્યાણ કરી લીધેલું છે એવા આપણા પુરાણોમાં ઘણાના દાખલા છે. એટલે એવું નથી કે આપણે ઉંમર થઈ ગઈ માટે ભગવાનનું ભજન કેદી કરીએ ને હવે કેદી આત્માનું કલ્યાણ થાય. તમને બધાને સમજવા એક દ્રષ્ટાંત ટૂંકું દઈ દઉં. એકસો ફૂટનો કૂવો ઊંડો હોય, એ કૂવામાંથી પાણી સિંચીને બહાર કાઢવા માટે એકસો ને દસ ફૂટનું દોરડું બાંધીને એક ડોલ મૂકેલી હોય. તમે દૂરથી ચાલ્યા જતા હો અને પવનનો વંટોળ આવે અને ડોલ પવનની વંટોળમાં ઉંચકાઈને કૂવામાં પડવા માંડે. તમે દોડો, જાય છે જાય છે જાય છે એમ કરીને એ ડોલ તો કૂવામાં પડી, પણ એમની સાથે બાંધેલું એકસો ને દસ ફૂટ લાંબુ દોરડું એ પણ કૂવામાં જતું હોય. તમે દોડીને કૂવા સુધી પહોંચો અને ત્યાં સુધીમાં એ એકસો ને દસ ફૂટ દોરડું હતું એમાંથી માત્ર અડધો ફૂટ દોરડું તમારા હાથમાં આવી જાય તો એ ડોલ અને દોરડું બધું બચી જાય કે ન બચી જાય?
વાહ બાપુ, અરે
પાછું ખેંચી લ્યો એટલે બધું બચી ગયું.
અરે
બસ એવી રીતે કદાચ મારીને તમારી આયુષ્ય બહુ થોડી રહી હોય ને તો એ ભગવાનનું ભજન કરવાથી, જેને આપણે માનતા હોય ભગવાન, એટલે કોઈ સંતોએ એવો આગ્રહ નથી રાખ્યો કે તમે આ ભગવાનને ભજશો તો જ તમારું કલ્યાણ થશે.
અરે
તમને જેના ઉપર શ્રદ્ધા વિશ્વાસ હોય એ તમારા ઈષ્ટદેવ ગણાય.
વાહ.
તમારે તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરવાનું. પછી રામને માનો, કૃષ્ણને માનો, રામદેવજીને માનો, માતાજીને માનો, ગુરુદેવને માનો, અથવા તો એ સિવાય તમારા મનમાં કોઈ પણ પ્રત્યે અનન્ય શ્રદ્ધા હોય, ભક્તિ હોય, વિશ્વાસ હોય, બસ એનું સ્મરણ કર્યા કરો તો એ આત્મ કલ્યાણનો મોટામાં મોટો ઉપાય છે. અને કદાચ આપણને એમ લાગે કે ભાઈ એમ કઈ આત્મકલ્યાણ થોડાક ટાઈમમાં થોડુંક થઈ જાય, આ જન્મમાં થોડુંક થઈ જાય, તો એ સમજવા માટે અને એના માટે ભગવાન કૃષ્ણ પરમાત્માએ ગીતાજીમાં મનુષ્ય માત્રને એક વચન આપ્યું છે.
દરેક મનુષ્ય માટે કે તમે તમારા આત્માનું કલ્યાણ થાય એવા પ્રકારનો યોગ. યોગ એટલે માત્ર આંખો બંધ કરીને, નાક બંધ કરીને, શ્વાસ બંધ કરીને બેસી જવું એમ નથી કીધું ગીતાજીમાં. ગીતાજીમાં યોગની પરિભાષા એવી આપી છે, યોગ કર્મસુ કૌશલમ. કર્મ કરવામાં કુશળતા એનું નામ યોગ. કર્મ કરવામાં કુશળતા એટલે તમે એવું કર્મ કરો કે જેથી તમે કર્મ વડે કર્મને કાપી શકો. દાખલા તરીકે આમાં બધા લગભગ ખેડૂત વધારે હશે. ચોમાસાનો ટાઈમ હોય, ગારો થઈ ગયો હોય ખેતરમાં, અને તમને એમ થાય કે વાડીમાં લાવો ને આટો દી આવો. બૂટ ચપ્પલ તો પહેરાય નહીં, ઉઘાડા પગે વાડીમાં તમે જાઓ અને બરાબર ખેતરમાં વચ્ચે પહોંચ્યા અને કદાચ બાવરની હુડ તમારા પગમાં કાંટો વાગે, ભાંગી જાય, પછી તમે શું કરો? યા કાંટો કાઢવાનું તો કાંઈ ભેગું હોય નહીં, પણ તમે શું કરો? શેઢા ઉપર નજર કરો કે બાવર દેખાય છે, શેઢા ઉપર નજર કરો. પછી તમે લંગડાતા લંગડાતા જ્યાં બાવળ હોય ત્યાં પહોંચશો, એ બાવળમાંથી બીજી હુડ ભાંગશો અને એ હુડ વડે તમારા પગમાં ભાંગી ગયેલ કાંટાની હુડને તમે કાઢશો, કાંટાને કાંટાથી કાઢશો અને પછી ઓલી હુડથી આપણે કાંટાને કાઢ્યો માટે કામ આવશે એમાં એની ખિસ્સામાં નહીં નાખીએ, એ હુડ છે એટલે એને ફેંકી દેશું ને ઓલા કાંટાને ફેંકી દેશું. સૂળથી સૂળને કાઢી લીધા પછી, કાંટાથી કાંટાને કાઢ્યા પછી એ બંનેને આપણે ફેંકી દઈએ. બસ એવી જ રીતે સત્કર્મ કરો એ પણ કાંટો છે, પાપ કર્મ એ પણ કાંટો છે. પાપ કર્મને અટકાવવા સત્કર્મ કરો અને પછી બેને પરમાત્માને હોપી દો. પાપ કે પુણ્યના ધણી ન થાઓ. મહાભારતની વાતમાં એક જગ્યાએ આવે છે, યુધિષ્ઠિર મહારાજા પાંચ પાંડવમાં મોટા ભાઈ, એમના ગુરુ રૂખી માતંગ, તો એમને પ્રશ્ન પૂછે છે અને પ્રશ્ન પૂછવામાં એને એ પ્રકારનું એક મોટું ભજન છે, બાવીસ કડીનું, બાવીસ સાખીઓ છે એમાં, તો એ ભજન છે.